સગળું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હિમાલય ન જાવું હજુ હિમાલો બનાવું. આનો મુખડો કેવો છે ભાઈ? હે, હિમાલય ન જાવું હજુ હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, મારું હૈયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. એ ગામડામાં ડોશીમાં ભક્તિ કરે, રેટીઓ કાંતે અને આટલિયું આમ થોડુંક એક સારું કામ મહાપુરુષ કે શીખાઈ જાય ને તોય ભગવાન રાજી થઈ જાય. મનુષ્ય દેહ મળ્યો છે એટલે, બાકી બીજા દેહની તો કોઈ સવાલ જ નથી. મનુષ્ય દેહને કિંમતી ગણ્યો છે. મને એક મહાપુરુષે વાત કરી, કહું છું. એ ડોશીમાં ગામડામાં મજૂરી કરે, રેટીઓ કાંતે આટલિયું લે ને એને વેચી આવે ગામડે. બિચારા હાલી ગામડેથી આમ શહેરમાં હાલીને જાય, એ આટલિયું હુતરની વેચીને વળી જે કાંઈ મળે એમાં ગુજરાન કરે. હવે એમાં કોઈક સંતને કેદ કર્યા કોઈ રાજાએ, ખબર નહીં કયા ગુનામાં કેમ ગિરાય ખબર નહીં, પણ કેમે છોડતા નહોતા. એટલે ધનપતિઓ ધન લઈ જાય અને કિંમતી વસ્તુ લઈ જાય, હીરા માણેક લઈ જાય કે તમને આટલું આપીએ પણ અમારા સંતને છોડો. પણ ના, એ કે નહીં, હું એને છોડીશ જ નહીં એમ. અને ટૂંકમાં હું તમને કહું તો આ તો વાતું તો રબડ જેવી છે, જેટલી લાંબી કરો એટલી લાંબી થાય, ટૂંકી કરો એટલી ટૂંકી થાય. પણ ટૂંકમાં આપને કહું તો એ ડોશીમાને કોઈએ કીધું કે એક સંતને રાજાએ જેલમાં પૂર્યા છે અને એને છોડતા નથી કેમે, તો બધા માણસોને ચિંતા થાય. એટલે માજી પણ બીજે દિવસે એ 4-5 આટલીયું જ્યાં રૂની કાંતેલી હતી ને એ લઈને હાલતા થયા. તો રસ્તામાં કોકો પૂછ્યું, માં ક્યાં જાવ? તો કહે સાધુને અમારા સંત છે ને એને જેલમાં પૂર્યા રાજાએ, તો એને છોડાવવા માટે પ્રયત્ન કરું છું, ત્યાં જાઉં છું. કે તમે શું લઈને જાવ? તો કે આટલીયું છે ને સૂતરની મારી પાસે કાંતી છે, 2-3 દિવસ વેચવા નથી કે ભેળી કરી છે, અને આટલીયું દઈશ અને સંતને છોડાવીને આવીશ. અરે કે મારી રાજાના ધનના ભંડાર ટૂંકા પડ્યા છે ત્યાં બીજાઓના, અને તોય છોડ્યા નથી, તમારી આટલીઓમાં છોડ છે કે છોડે કે ન છોડે એની મને ખબર નથી, પણ ઈશ્વરના દરબારમાં મને ભગવાન પ્રશ્ન પૂછે કે સંતને છોડાવવાના ડોશીમાં કાંઈ પ્રયત્ન કર્યા હતા તો મારે હેઠું ન જોવું પડે, એટલા ખાતર હું જાઉં છું. એમ કંઈક પણ સારું માણસ કામ કરે તો ઈશ્વર રાજી થાય. તો ભક્તિની આંખે સઘળું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલયને જાઉં. અને બહુ મોટી વાત તો હવે એ કરે છે, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબક્યું દઈને, જ્ઞાનની ગંગામાં ડૂબક્યું દઈને, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબક્યું દઈને, એ પડને પખાડી, પડને પખાડી પોતે પવિત્ર થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જા. અને એક મહત્વની કડી અને પછી એક પ્રસંગ કહીને મારી વાતને હું પૂરી કરું છું. પણ સાંભળો, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. મુક્તિની જુગતી મારા સદગુરુએ બતાવી કે અહીંથી સીધે સીધા આમ હાલ્યા જાઓ એટલે કેશોદ આવશે, અહીંથી આમ જાઓ એટલે માંગરોળ આવશે, આમ તમે આમ જાઓ એટલે વંથલી આવશે. જાવું આપણે જોઈએ, આપણે તો શું છે, ગુરુ બધું કરી દઈએ એમ, અમે ક્યાંય ન જાય, ગુરુ બધું કરીએ એમ ન ચાલે. ગુરુ રસ્તો જ બતાવી શકે. અહીંથી તમે સીધે સીધા જાઓ એટલે વંથલી આવશે, કેશોદ આવશે, માંગરોળ આવશે. જાવું જોઈએ આપણે, ગતિ આપણે કરવાની હોય છે. જે કૃષ્ણમૂર્તિને કોઈ યુવાને પ્રશ્ન કર્યો હતો, જે કૃષ્ણમૂર્તિને કે મારે મુક્તિ મેળવવી છે, કોઈ રસ્તો બતાવશો? તો જે કૃષ્ણમૂર્તિ શું કીધું કે તમને કોણે બાંધ્યા છે પહેલા જાણી લ્યો ને પછી હું રસ્તો બતાવું એટલે તમે છૂટી જશો. તો કોણે બાંધ્યા છે મને તમને? આપણે જ બંધાણા છીએ ભલે. એક એક થાંભલાને આપણે હાથની આમ આટી મારીને એમ બોકા નાખીએ, મને આમાંથી કાઢો, મને આ તો તું આંકડા છોડતો તારા હાથના નીકળે, તું નીકળી શકે જ નહીં. તો મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. તો શું કરવું? એ સમજી સમજીને એમાં, સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હિમાલય ન જાઉં, હજુ હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય. ક્યાં બાત?
પણ સમજી સમજીને એમાં સમજણ વિનાનું જીવવું અને ભલે જીવો વરસ હજાર, પણ સમજણ સમજણ રે, સમજણ વિનાનું જીવવું ને ભલે જીવો વરસ હજાર, પણ સમજીને જીવો બે ઘડી, એ તો સમજો ઈ બેડો પાર. મદના કર મન મેં, મિથ્યા ધન મેં, જોર બદન મેં, ચોપન મેં, એ સુખ હે ન સપન મેં, જીવન જન મેં, ચપલા તન મેં, છન છન મેં, તજવેર વતન મેં, વેશ ધરન મેં, નાક કબુલ મેં તલસાના, એ ચિત ચેત સિયાના, ફિર નહીં આના જુગ મેં આખિર મરી જાના ભાઈ, જુગ મેં આખિર મરી જાના ભાઈ, જુગ મેં આખિર મરી જાના. તો સમજી સમજીને એમાં સમર્થ થાવું. મુક્તિની જુગતી મારા સદગુરુએ બતાવી. આમની નામ જીવશો, આમની નામ કરશો એટલે તમે મુક્ત થઈ જશો. એ આપણે સમજી સમજીને એમાં આગળ વધવું જોઈએ. છેલ્લી કડી, છેલ્લો પ્રસંગ આપને કહી દઉં. કહે હરિદાન હરીને માર્ગડે ચાલવું રે. હરીને માર્ગડે તમે હાલો ને તો તમને પશુ પક્ષીએ મદદ કરે સાહેબ. અને અધર્મને કેડે તમે હાલો તો તમારા પોતાના હામાં પડે. આપણી પાસે દાખલો ખરો તો કે હા, રામ ધર્મને કેડે હાલ્યા તો જટાયુથી માંડી પશુ પક્ષી વાંદરા એ બધાએ મદદ કરી. અને રાવણ અધર્મને કેડે હાલ્યો એટલે હગો ભાઈ હામો ગયો સાહેબ, વિભીષણ ગયો હામો. રાવણને રામે માર્યો જ નથી, માર્યો છે વિભીષણે જ માર્યો છે સાહેબ. 30 બાણ છોડ્યા ત્યાં સુધી તો માયાવી મસ્તક આવી જતા હતા માથે. પછી રામે આમ ઈશારો કરી આમ વિભીષણ આમ જોયું કે આ શું છે, તો કે અહીંયા નાભીમાં અમૃત કુંભ છે, ન્યાય હુકાહે નહીં ત્યાં સુધી મરશે નહીં. 31મું બાણ તો વિભીષણના કહેવા મુજબ મર્યું. રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે મેરો રામ, અપને આપ મર જાતે હે કરકે કુડે કામ. રામ કોઈને મારે જ નહીં પોતે. અને એટલે તો આપણે જૂના જમાનામાં ગામડામાં પોસ્ટકાર્ડ ઇન્દ્રભારતી બાપુ આવતા, રામજી પ્રેમજીને પૂગે અમે નહીં પૂગીએ.
રામજી પ્રેમજીને ભૂગે, અમે ભૂગતા શું? તો મુગતિની જુગતી મારા ગુરુએ બતાવીને કહે હરિદાન હરીને માર્ગડે ચાલવું રે. એ હરીને હૃદયમાં રાખી હરીને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હજુ હિમાલો બનાવું, હરિના ભજનને માટે. અને પ્રસંગ મારે આપને એ કેવો છે, કવિ નીકળે છે અને આમ એક મર્દનો પાળિયો ઊભો છે. આપણે ત્યાં આપણા દેશમાં છે ને સુરવીરતા, આપણા દેશના માનવ ભારતીયોના જીવનમાં એક આંખમાં સુરવીરતા ને એક આંખમાં કરુણતા છે. સાહેબ, સુરવીરતાનો ઉપયોગ તો એને જ્યારે ન છૂટકે કરવો પડ્યો, બાકી એની કરુણતા, ક્ષત્રિયોની કરુણતા જ એનું ભૂષણ છે સાહેબ. હા, એની સાક્ષી પૂરતો આ પ્રસંગ છે. એ મર્દનો પાલિયો જોયો અને કવિ દાદ જેવો કોક એવો પખર કવિ બેસી ગયો પાસે જઈ અને પાલિયાને પૂછે છે. આ બે કડી સાંભળજો, પછી મારી વાતને હું પૂરી કરીશ. કે આજ પૂછું તને પાલિયા રે મારા દલડા મેરી એવા, એ જી આજ પૂછું તને પાલિયા રે મારા દલડા કેરી એ વાત રે, મારા દલડા પાદરમાં તું કેમ ખોણાણો, સિંદૂરથી તું કેમ રંગાણો, પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો. એ આજ પૂછું તને પાલિયા, આજ પૂછું તને પાલિયા રે મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત. પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો, પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો? હે પાળિયા, અહીંયા ખોડાવાનું શું કારણ અને તને સિંદૂરથી કોણ રંગી ગયું એ તો મને કે. પથ્થર જવાબ આપે છે. બહુ સરસ, બહુ સરસ. એક ઇન્દ્રભારતી બાપુને ભગત બાપુની ગીતની કડી ગમે છે. એક કડીમાં પણ ઘણું ભગત બાપુ કહી દીધું કે હિસાબ શું વાળો એ નથી આ રાજો આ ભારતે કાયર દે. એ જ સાવ સુવાળો એ નથી આ રાયદો આ ભારતે કાયર દેવ રે, આ તો ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ પીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ પીધા છે. હે પાળિયા, આજ રંગા, આજ તને કોણ રંગી ગયું સિંદોરથી અને તું કેમ ખોડાણો? અહીંયા પ્રશ્ન કવિએ આટલો જ પૂછ્યો. પાળીઓને જવાબ આપે છે. કવિની કલ્પના તમે જોજો સાહેબ, કે કવિરાજ એ જીવાર ચડી જે દિગામ મારે તે જીવો વાગ્યા એ ઢોલ, એ જીવાર ચડી જે દિગામ મારે તે દી બૂંબિયા વાગ્યા એ ઢોલ રે, તે દી બૂંબિયા વાગ્યા એ ઢોલ. ખાંડાના એ ખેલ ખેલાણા એથી અમે આઈ ખોડાણા, ખાંડાના ખેલ ખેલાણા એથી અમે આઈ ખોડાણા. બુમિયો ઢોલ વાગ્યો અને ઘેરે ઘેરેથી નવ યુવાનો તેથી નીકળ્યા. તેથી પાળીઓ કે છે કવિને કે હું તેથી મારા બાપનો દીકરો હતો, એ લાડકો હતો, હું જુવાન હતો અને મને એમ થયું કે હાલો હું જાઉં, પણ મારા બાપની રજા લઈ આવું. પિતાજીના પગે પડીને મેં એટલું કીધું, પિતાજી મારે સમરાગણ જવું છે. જા બેટા, મારું નામ ઉજળું કરીને આવજો. બીજા ઓરડામાં મારી મા બેઠી હતી, અમૃતનું ઝાડ જેવું એ મારી માનું માતૃત્વ. અને મેં પગે લાગીને કીધું, મા હું રણમેદાન જાઉં. જા બેટા, મારું ધાવણ ઉજળું કરીને આવજે. અને પછી આમ જા આમ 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 કાટ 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 પગથિયા ઉતરો તો મારી બેન હામી મળી. તો મારી બેનના સુકન સમજીને આગળ હોય તો મારી બેને કીધું, ભાઈ ઉતાવળો કેમ? તો કે રણમેદાન જાઉં છું. કે રણમેદાનમાં દુશ્મનનો દાંતવાળી વેલો માંડવામાં જવતુલ હોમવા માટે આવજે છે.
પણ અર્ધાંગના પાળીઓ જવાબ આપે છે. આ ભારતની આર્ય નારીનું સમર્પણ કેવું છે સાહેબ, વિચાર તો કરો. આ બેનો દીકરી બેઠી એને ખાસ કહું છું, આ જીવનમાં આ વાતો ઉતારવા જેવી છે સાહેબ. એને વિચાર કર્યો કે હું પરણીને આવી છું. માએ કીધું કે ધાવણું ઉદલું કરી આવજો, પિતાએ કીધું નામ ઉદલું કરી આવજો, બેને કીધું માંડવામાં જવતલો હોમવા માટે આવજો. હું એની અર્ધાંગના કાંઈ ન કહું. અને એટલું જઈને કે છે કે કંથા રણમે જાય કે ભાગીને મત લજા, ઓલી જોલી આવે ત્રબકતી મરદાઉ કેરી મજા. તમને બધાએ પાછું આવવાનું કીધું છે, પણ હું તો તમને રણમેદાનમાં ખપી જવાની પણ છૂટ આપું છું. અને યુવાન કે હું એટલું બોલ્યો તો હવે કાંઈ કેવું તો કે આ કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સાથી ત્રણે જણા એક હૈયું કટારીના હાથ. અને આમ રૂવાડા સામ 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 બેઠા થઈ ગયા અને વિચાર કરીને કીધું કે હવે કાંઈ તો હજી એક વાત કરવી, ખોટું લગાડતા નહીં, આજ મને થોડું બોલી લેવા લ્યો. તમે રણમેદાન જાઓ છો તો કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સાથી ત્રણ જણા હૈયું કટારીના હાથ, કંથા રણમે જાય કે ભાગીન મત લજા, ઓલી જોડી આવે ત્રબકતી મરદાઉ કેરી મજા. કે હવે કાંઈ જે કે છે ને એ ભારતની આર્ય નારીનું શ્રેષ્ઠ આર્ય નારી તત્વ છે સાહેબ. કે મેં તમને ઘણું કીધું, આકરા શબ્દો કીધા, તમને દુઃખ લાગ્યું છે, તમે પુરુષ તરીકે તમારો અહમ પણ ઘવાણો છે, પણ હાથ જોડીને એક છેલ્લી વિનંતી કરું છું કે કંથા રણમે જાય કે ભાગીન મત લજા, ઓલી જોડી આવે ત્રબકતી મરદામ કેરી મજા. અને હજી હું તમને વિનંતી કરું, શીખ રાજરી હોય તો મેં ભી ચલું તુમ સા. તમે રજા દેજો તો તમારી હારે હું હાલી નીકળું, પણ તમારા હુકમ સિવાય મારાથી ઉંમર ઓળંગાય નહીં. અને ત્યારે પુરુષને એમ થયું કે ના ના, હવે તો નક્કી કરી નીકળ્યો, કા મરસા કા મારસા કા રણ રહી જાત, મને કાલે ઘેરે કામીની હવે સંઘડે કી સોહાય. હવે તો નક્કી કરી નીકળ્યો છું કે કા મરીશ ને કા મારીશ. અને આમ ઘોડી બાગડતા ધમા ધમા બાગડતા ધમા ધમા કરતી નીકળી શેરીમાંથી, આમ આમ શેરીઓમાંથી નીકળી ચોકમાં જાય ત્યાં દીકરીઓ આમ ઢીંગી પોતી રમે, એમાં 7-8 વર્ષની દીકરી આડી ઉતરીને આમ હાથ ઊંચો કર્યો, જેમ નવઘણની આડી ખોડિયાર ઊભી હતી એમ. હો, અને આમ કીધું આમ, અને ખોલડી થંભી ગઈ કે હટી જા બેટા, મારે મોડું થાય. તો કે ના, મારે કામ છે. શું કામ છે તું કે? તો કે હું મારે કામ છે. પણ કે મારે રણ મેદાનમાં મોડું થાય. તો કે વાત સાચી છે, પણ અમે 4-5 બેનું ઢીંગી પોતીએ રમીએ છીએ, અમારા ઢીંગલા ઉપર દુશ્મનનું માથું ચડાવવું તો રણ મેદાનમાં આવો તો માથું લેતા આવજો. અહીં દુશ્મનોના માથા ઉપર ચડાવવું છે અને ઢીંગી પોતીએ રમવું છે. ત્યારે આ દેશના ક્ષત્રિયે કીધું હતું કે મારા દેશની દીકરી ઢીંગી પોતીએ જો લઈ દુશ્મનના માથા ચડાવીને ઢીંગલા ઉપર મૂકતી હોય તો મારી સંસ્કૃતિનો કોઈ દી વાળ વાંકો નહીં થાય.
અને પછીની વાત એ છે કે સમરાગઢની માલિપા હું ખપી ગયો, અને પછી કડી જે આવે છે એ કરુણતાની છે. એક આંખમાં અટાણું સુરવીરતા હતી અને હવે આવે છે કરુણતા આવે છે, વેદના આવે છે. કે વાર ચડી હવે જાજુ મન પૂછ મારે કવિ, આયા મન કરવા દે વિશ્રામ રે, આયા મને કરવા દે વિશ્રામ. હા, ક્યા બાત. એ હવે કવિ જાજુ, એ હવે જાજુ મન પૂછ મારે કવિ, આયા મન કરવા દે વિશ્રામ રે, આયા મને કરવા દે વિશ્રામ. જેના સેથી ના સિંદૂર ભૂષાણા, એના રંગે આય રંગાણા. જેના સેથી ના સિંદૂર ભૂષાણા, એના રંગે આય રંગાણા. એટલે આપણે ત્યાં કીધું છે, ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા, રતન પાકતા.